બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવજે તું આવજે, ઝૂલવાને આવજે, નંદ જશોદાના લાલ આવજે. લીમડાને ઓબાને ટાઢી ટાઢી સોય છે, તડકો ન લાગે જરાય આવજે. ઝરમર ઝરમર મેહુલો વરસે, વીજળીના ચમકાર થાય આવજે. ઠંડી ઠંડી સાયામાં હિંચકો બંધાવ્યો, બોધ્યો બલિયોની ડાળે આવજે. આવજે તું આવજે, ઝૂલવાને આવજે, ગોકુળના ગોવાળિયા સાથે રે લાવજે. ગોપીઓ આવે ઝુલાવવાને કાજ આવજે. આવજે તું આવજે, મારે ઘેર આવજે. નંદ બાવા આવશે ને હિંચકા ખવડાવશે, જશોદામાં ગાશે રૂડા ગીત આવજે. આવજે તું આવજે, મારે ઘેર આવજે. ગોપી મંડળ આવશે ને નજર ઉતારશે, ગોપી મંડળ આવશે ને સત્સંગ કરશે. વીંજણો ઢોળે તને વાઈ આવજે. આવજે તું આવજે, મારે ઘેર આવજે, ઝૂલો ઝૂલવાને કાજ આવજે.